Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં બેફામ દોડતી ટ્રક અને ડમ્પરોને કારણે અનેક નિર્દોષોનો ભોગ લેવાયા હોવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે. આજે વધુ એક ટ્રક ચાલકે મહિલાને અડફેટે લીધી હતી. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં એક ટ્રક ચાલકે મોપેડ સવારને મહિલાને અડફેટે લીધી હતી. જોકે સદનસીબે યુવતીનો જીવ બચી ગયો હતો. ટ્રક ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ જતો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ટ્રકની નીચે ફસાયેલી અને બચાવો બચાવની બૂમ પાડી રહી છે. મહિલાને ટ્રકની નીચે ફસાયેલી જોઈને હાજર ટોળાએ મસમોટી ટ્રકને હાથથી ધક્કો મારીને ખસેડવાની શરૂઆત કરી હતી અને ટ્રક ખસેડીને મહિલાને બહાર કાઢી હતી. સદનસીબે ઘટનામાં મહિલાને સામાન્ય ઈજાઓ થઈ છે. મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. જોકે દ્રશ્યમાં જોઈ શકાય છે કે અકસ્માત કેટલો ગંભીર છે. ટ્રક મોપેડ પર આવી જતા મોપેડ ચકનાચૂર થઈ ગયો હતો. સમગ્ર મામલે ટ્રક ચાલકને પકડવાના ચક્રો ગતિમાન પોલીસે કરી રહ્યા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.